આ નિશા, તું શું કરસ? આ હું વૈઠું છે, હું કરસ તું અહીંયા?
આ છે ને હું ચોખા વાવું છું.
ચોખા વાવસ? અને આ તે શું માથે ઓઢ્યું છે આ?
એ આ સેફટી કહેવાય, વરસાદ આવે ને તો આમાં પાણી ન આવે.
અચ્છા, કેમ ફેરતો આ વરસાદથી બચવા માટે જોયું તમે દોસ્તો, આ સેફટી રાખી અને ચોખા વાવે છે. અને સાચા ચોખા તો આ નથી વાવતી, આ તો ખાલી ફોટોશૂટ માટે તું કરસ ને આવું?
ના, સાચું ચોખા વાવવાના.
એવું છે, સાચે ચોખા વાવવા છે. તો અહીંયા તમે દોસ્તો આ જોઈ શકો છો, ચોખા વવાઈ રહ્યા છે અને આમથી ચોખા વાવતા આવે છે. જો આ રીતે રોપવાના હોય છે કઈ રીતે, ને આ જો ખાલી એક્શન માટે જ આવી રીતના કર્યું છે. એક્શન જ કરસ કે સાચે કા કરવાનું છે? સાચે કા વાવવાના છે એમને. પણ દોસ્તો તમે જોઈ શકો છો કેવું મસ્ત મજાનું વરસાદથી બચવા માટે બનાવેલું છે.
હા, ચોખા વાવવાના.
અહીંયા તમે જોઈ શકો છો કે વાંસની જે દાંડીઓ હોય છે એનાથી આખું અને ઉપર રાખી દીધું છે પ્લાસ્ટિક, જેથી કરીને એ ચોખા જ્યારે વાવતા હોય ત્યારે પલળે નહીં. અને સરસ મજાના આ રીતે લાઈનમાં જુઓ તમે ચોખા વવાઈ જાય છે. વાહ! અને અમે આજે છીએ દોસ્તો ડાંગની અંદર, ને ડાંગની અંદર તમે જોઈ શકો છો જબરદસ્ત નેચરલ અહીંયા વાવણી થઈ ગઈ છે.
અહીંયા વાવણી થઈ ગઈ છે.
આ નેચરલ વાતાવરણમાં અમે છીએ અને અહીંયા છે આ ચોખા, તમે જોઈ શકો છો.